નમસ્કાર ખેડૂત મિત્રો, આજે હું મિતેશ પંચાલ નેનોબી bio innovation private limited Rajkot વતીથી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. અને અમારા પ્રગતિશીલ ખેડૂત દિગ્વિજયસિંહ, જે બે વર્ષથી અ, પપૈયાનું અ, વાવેતર કરી રહ્યા છે અને અ, ભરૂચ જિલ્લાની અંદર સારસાડ ગા- ગામના વતની છે, અને તેમણે પહેલાં ડ્રેન્ચિંગની અંદર સેવન સ્ટાર, BEE-CHARGER અને BEE-NPKનો ટુવા આપેલા હતા. તો આપણે દિગ્વિજય સાહેબના મુખે સાંભળીએ કે સાહેબ, તમને આજ ટુવા આપ્યા પછી તમારા પ્લાન્ટ જે અત્યારે કેટલા દિવસના છે અને કેવું રિઝલ્ટ મળ્યું?
એક મહિનો થયો મારા પ્લાન્ટને.
એક મહિનો થયો.
હા, એક મહિનો. અને આ BEE-CHARGER, seven star, BEE-NPK ગાયનો પેશાબ આપ્યો હતો, ગોળ આપ્યો હતો, તેનાથી ઘણું સારું રિઝલ્ટ મળ્યું. એક મહિનો થયો છે, બહુ જોરદાર રિઝલ્ટ મળ્યું ને આ ટ્રેન્ચિંગ કર્યા પછી કંઈક અલગ જ રિઝલ્ટ દેખાય છે.
તો આપ મિત્રો જોઈ શક્યા છે કે ખેડૂત મિત્રે કીધું કે આપણે એક જ ડ્રેન્ચિંગ આપ્યા પછી આ ખાલી મહિનાનો પ્લાન્ટ છે, એની હાઇટ, એનું જે થડ છે બહુ મજબૂત થઈ ગયેલું છે અને જે છોડ જવાની સંખ્યા છે એ નહિવત છે, ખૂબ ઓછા છોડ ગયા છે. તો આપ શ્રીને બધાને પણ ભલામણ કે પપૈયાના કે કોઈ પણ પાકની અંદર તમે પહેલાં ડ્રેન્ચિંગમાં આ જે સેવન સ્ટાર, BEE-CHARGER અને BEE-NPKનો ઉપયોગ કરો એવી ભલામણ. જય હિન્દ, જય ભારત.